ભાજપના ફાયરબ્રાન્ડ નેતા મનસુખ વસાવા ફરી આકરા અંદાજમાં દેખાયા. ખરાબ રસ્તાને લઈ મનસુખ વસાવા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર પર ભડક્યા. ભરૂચથી અંકલેશ્વર અને વાલિયાથી નેત્રંગ જતા રોડનું સાંસદ મનસુખ વસાવાના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહીં 50 કરોડના ખર્ચે નવો રોડ બની રહ્યો છે, જેનો શિલાન્યાસ ભરૂચના સાંસદ મનસુખ વસાવાના હાથે કરાયો. જોકે કાર્યક્રમમાં મનસુખ વસાવા પોતાના આગવા અંદાજમાં દેખાયા અને રોડની કામગીરી ખંતથી કરવા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને સૂચના આપી. કામની ગુણવત્તામાં કોઈપણ પ્રકારની બાંધછોડ ન કરવામાં આવે તેવી મનસુખ વસાવાએ ટકોર કરી. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મનસુખ વસાવાએ કહ્યું કે રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર કોઈની સાથે સેટિંગ કરતા નહીં, કોઈપણ વર્ગની લાગવગ લગાડવાની જરૂર નથી, માલ અને ગુણવત્તા તો સાચવવી જ પડશે.
વહીવટ એમાં કોઈ કરતા કોઈ આ રોડ રસ્તા પૂરતું નહીં, દરેકે દરેકમાં પારદર્શક વહીવટ તો હોવો જોઈએ. રોડ બને એટલે સરકારનું જે એસ્ટિમેટ એના પ્રમાણે બનવું જોઈએ, એમાં જરા પણ બાંધછોડ નહીં. અને અહીંયા મારુતિસિંહે કીધું તે પ્રકારે કોન્ટ્રાક્ટરને મારી પણ નમ્ર વિનંતી છે, ભાઈ તમે રસ્તો સારો બનાવશો તો રસ્તા પરથી પસાર થનારા લોકો તમારી વાહવાહ કરશે, આશીર્વાદ મળશે. સરસ પ્રકારનો રસ્તો બન્યો છે, દિલથી ખુશી થશે તો કોન્ટ્રાક્ટરને લોકો આશીર્વાદ આપશે. ને એન્જિનિયર હોય, જુનિયર એન્જિનિયર ફિલ્ડ પર રહેનારાને વધારે જવાબદારી છે ભાઈ, તેમને પણ કાળજી રાખો ભાઈ, સરકારના એસ્ટિમેટ પ્રમાણે બને છે કે નહીં એ પણ જોવું પડે. અને સાથે સાથે એ પણ કાળજી રાખવી પડશે, કોન્ટ્રાક્ટરે હો અને ડેપ્યુટી એન્જિનિયર સાહેબ તમારે હો. અહીંયા શું સિસ્ટમ છે આપણા ભરૂચ જિલ્લામાં? પેલો કોરી ઉદ્યોગવાળો કહે છે મારા જેવાને દબાણ કરશે. મનસુખભાઈ એમને કોને આ કોન્ટ્રાક્ટરને કે એન્જિનિયરને મારી કપચી લે કે મારા મેટલ લે, મારો પથ્થર લે, મારી માટી લે, આ બધું ચાલુ થશે. તમે અમુક અમુક માટી આટલા ટન માટી ઉઠાડવાની છે, 25 ટન માટી તમે કોન્ટ્રાક્ટ સાથે સેટિંગ કર્યું, પણ 25 ટનના બદલે 15 ટકાના 15 ટન નાખશે. રાજકીય વ્યક્તિ હોય કે કોઈ પણ હોય, ભૂતકાળમાં જે થયું છે એવું કોઈનું નહીં. તમને ક્વોલિટી કંટ્રોલમાં જે નમૂનો જે હોય કપચીનો, રોડ કેમ તૂટે છે? રોડ કેમ તૂટે? લાગવગ તરફથી પેલા પથ્થર, કાચા પથ્થર, કાચો મેટલ એ વપરાય છે. એ બિલકુલ નહીં થવું જોઈએ. કોઈની લાગવગ નહીં. કોન્ટ્રાક્ટર લાગે, તમને લાગે કે આ પાકા પથ્થરનો એ માલ છે કોરી, ત્યાંથી જ ઉઠાવો, બીજું કોઈ જગ્યાએ નહીં. મનસુખ વસાવા ભલામણ કરે કે આ મારો ભાઈબંધ છે ભાઈ, આનું તમે કપચી લો કે મેટલ લો, નહીં. તમારા એસ્ટિમેટમાં આવતું હોય તે પ્રકારે જ, એ પ્રકારે કોઈ એ નહીં.